હું કરું ની ભૂલ છપુ એક તે જઈને કઈક ખાણા ખૂણી ની કરી દીધું હે તાજુ છે એમ નક્કી નહીં હવે આમ થાય રિપોર્ટ કરી આવે ને હેવા છે એક તો રિપોર્ટ કરી આવે મારી ઉપર કેસ બની જાય એની બોન છપું એક તો માથું ફૂટી ગયું મારી છે હું કરું હવે લેવા જામ નહીં જામ લેવા જાય મારું માથું ફોડ્યા લે તમ રત્નાનું ઘર કઈ સોરા રત્નાનું ઘર રત્નાનું ઘર તે તમારું શું કામ હતું ના થોડું કામ હતું કામ હતું

મજાક ની વાત ની બરાબર કે બરાબર કીધું મેં કટાવી છે કિતનાયા કા ગામ ને કિતરા વાર કોટ કરી છે તમારું નામ તન ખબર મારું નામ સજ્જન આને કાહ તો રત્ન આવી જાય હા રત્ન ને હું ભોરા થી આવતાડી ને ભોરા કહી તો આ સજ્જના નું ઘર ને તાર કોઈ ભીન પૂછ હોય ને પૂછી આવ જા આ સજ્જન હું મારું નામ સજ્જન આને સજ્જના નું ભોર રત્ના નું ઘર તન વતાડું ને એમ કીધું હે સજ્જના ને ઘેર થા તન જોવા હે એમ કીધું હે કે તન કે દુખ ની કીધું

કે દેલેને આ નુ ફૂતણો કારે તો ખબર ફૂતણો ફૂન કાણકલાયમ વાડમાં ઠેકીન જાય તે કે હું ફૂતણો પહેરા દીના પહેરા દે મારા હાથમાં એને એટલે ડાંગ પડે ને તેયો ઉસુ છડા લે હડ મોસુ હ પણ તે લગભગ હાથમાં ને ક્યાં સં છડાવે તમારા મારા ફૂતણો નંગલા એમ પારમ થો બે દરમાં છે ને ધરલી હાથમાં બે દનમાં ધરલે આ તે મો માર કે આ હમળ્યો હે ને તેનો કોણ ગઈ નકલી જો હે પણ લી જાને રતને તમો तो जाओ है જાવ નઈ જાવો હે તા ભઈરો મારી કન આપળો વાતો કરીયા કઈક પ્રેમ ભરી પ્રેમ ભરી વાતો આવડતી હત તો માર યારે સાની પરમરે તારી હરે કરવા લીયા માર મારું પણ પરમરે તારી હરે કિતના દિલ આપડી ખાવાની આવે છે માન લાકડી ખાવાની હું ક્યાં આવી લાકડી ખાવાની આવતી હત તો હું નઈ અત્યારે તારાથી તોડ લાકડી ડાંગ મને એ કોઈ જેસન લેડીસ ને લેડી ખબર છે ને એક ડાંગ પડે છે થી આ લેડીસ કરતા જેસનો હાથ વધાર પડે કે લેડીસ નો હાથ વધાર પડે એવું નહી લેડીસ માં જેસમાં હું ફેર પડવા વતારી તમ તન મને વતારી એ લોહમે દેખાઈ દ અથા તને નેમ નેમ જા આ કારણ કે મારું ઘર છે રત્નન પાસી એમ ની કે કે સગને વતારી તારું ઘરે વાત કેવું પડે ને એમ કેમ

कौन कैसे काम है ये कहां भरे से काम है हूं अरे लाकड़ी हाथ के तो घर में उसके लिए भरे जाए तो उसके लिए नहीं भरे मने हम जानते नहीं होए तो ये टाटिया भी भा तोड़ ना को हां टाटिया तोड़वा देन थाके लो मुश्किल में घर में भरे गए थे उन मैडम से ये मैडम है तो इनन हो लगे पिदेलन के मैडम के मैडम नो बता दे बता दो के हूं आवो ने ये तन पहले तो की ना दे आ साथी एमने एम जा आ हेली बात देखा ने ये बात धर लीजिए एमने इनी वाटे वाटे जा जयत्र हैं અને જડી જાહે રત્નાનો પર હો અન પાછી મારું મત નામ લીજે નહીતર મારું સોત્રા કાટ નાખે અન ધ્યાન રાખજે મે કીધું એનું હો મુસ્કીને ગરમાને ભરાઈ જતી હો નો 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 ની બહુન છાપો મોકલી નાખી છે હો મેડમ મેડમ કરીને જબરી મારી ખમાવેલી અન દુના હર ભારી પાકો દો રત્નો રે બીજો થોડો ની બહુન છાપો હું જમડે મોસ નહિ સડાવ ડાબે મોસ સડાવનાર એન થગીન મે મોકલી છે મન હદી કતો ખતે જાવે ને નહી ના પાછા કઈને દુતાઈ કરે ને

એની બોન છાપુ શું કરું હવે એમ પાછી આવી જાય ત્યારે ઘણી ફરાવાની છે તે હાવન એને થોડાક પૈસા હાલી ને વળાવી દે આનો છે પૈસા પેલા થોડા હાલ્યા હોય ગઈ હું પૈસા થોડાક ખવડાવ દઈ તેનો હજાર પાંચસો રૂપિયા તે નાહી જાય શું કરે એની બોન છાપુ એક તે કાતી આવી ગઈ એમ હા તમને કેટલા વાર કેવાનું એ રત્ન તમને પાસે મોકલ્યા હે

તમે શબ્દ વગર એમ થા લી જાય ને ત હું બધું તમારું હેલી કરવાની બધાઈ કી ના કે કે હી દર્દ નો મેં કીધું તિન મોકલી આય એમ થેન્ક્યુ મારત ના હું સજ્ઞ રત્ન ની મેમ તમન કેટલા વાર સમજાડવાનો ઓ તો ત કીધોસ હા સર એમ કીધું હા ઇની બોન સાપું હા એક છે ને બીજા બીજા આગા આગા વતારતા ત તરે થી ઠેકાણો વતાર ના કેમ ધરે યે હું કરે હત નો ગોળી પાવે ને તહન દરજ જાય ને હત નો શોર કરે ભર્યું કરે તું હાલ તરે એક કામ કરો હું ધરે ગયો ને હું કામ કરે તો ધરે ગયો તરે તમન હું મારો નથી ને ગમે કઈ નથી કરો થાણા નથી લીજો મન આનો આ તમે કરલો સમજોતરો સા રૂપિયા નું લેવું કર્યું નો પાંચ હજાર રૂપિયા નો કર લો હેત્રુ કેમ ખાલી હેત્ર

ज्यादा डांग पड़ी ने ई ठोक भी पड़ काटिया ऊपर आ आव, डांग मारता, मारता मार मारे ना मांगे आ ये तो आले मैडम होए ते गमे ही होय मैडम काटा काटवानी छे ने मैडम ने काटे तेरे ते हमारे जेवा पिदळ काटा काटवाना से एतरे शर्म होय की नहीं होय तमन तेनी साल 10 5 ना जरो कर दे 10 5 रुपया ना के 10 5000 रुपया नी हां 15 20 हजार पछि 30 हजार 15 20 पछि तरे हम त 10 5 करे हां 15 20 तरे गम

મતલબ સમજાડી બધું હરકું થાય કઈ હરકું નહી કેવાય તું મને પૈસા પેલા કરી ના પૈસા આખો પાંજરો આખો પાંજરો આવતા પાંચરો થાય ફોન કરો તેર ઓ પાંદરો આવતા તો હું કોન કા નાઈ પડે તન હાથ લાગ ન ઘર માં ખરીન બાયણો દી નાખી ન કઈ નાઈ પડે તેમ મારું ઘર છે એ મને હું મૈ દી મેથુ દી નાખીતી મને કવાનો કોઈ ખાન છે નકળો એનો હું મારી તોડીન પર પસાડી ન કરી મુજરો પર નઈ આ પડ અને મારું દિખાયે વગળો જવાનો માર જાવે એકલો કે તે મે કીધું હેતરો કે સમજી જાવ તરે સમજતરો કર લે હેતરો થોડા ઘણા રે કઈના 10 15 રૂપિયા કે 1000 રૂપિયા માં માની જો હજાર એક મની બનાય કો કેસ કારણ કે લકાયો કેસ બધું કગળિયાપો હા તરે કઈ નઈ ચાલ્યો તરે તમામ આ મોબાઈલ મારું લેતા જા હું કરવા હે એદરે એ પૈસા નઈ મળત મોબાઈલ લીલો એમ મોબાઈલ ની અમાર જરૂર નઈ હોય પૈસા કરીને આલજો નઈ તો અરે વેસી વેસી દીજો વેસા એસાઈ નઈ ન વેસે તે ખવેરા આવજો ખવેરા કરી આલી ખવેરા આવજો ફેર પાંદરો ની આવો કે પાછી ખવેરી ખવેરા પાંદરો નત લાવો એ આમ બહો બહો તમને વાત કરો પાંદરો નત લાવો તમે એકલા આવજો

असल थोड़ी घणी बनावेन मोकली न राखी धूर ती इन हु पैसा आलो कि खवेरी पाछी आवे खवेरो पाछो पोटवे पोटवे न वाती में वलाय वलाय न पाछो मोकली राखी फेर पाछी आहे फेर पाछो पोटवे पोटवे न वाती में वलाय वलाय न पाछो मोकली राखी इन हु नी आलो रे हेवियो न केतरीन भाल ले दियो में